Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સુરતના સારોલી વિસ્તારમાં 10મા માળે ભયંકર આગની ઘટના. સુરતના સારોલી વિસ્તારમાં આવેલ કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં આજે 10મા માળે અચાનક આગ લાગી હતી. માહિતી મુજબ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હતી. આગની જાણ થતાં જ શહેરના જુદા જુદા છ ફાયર સ્ટેશનોમાંથી તાત્કાલિક 13 જેટલી ફાયર ફાઇટિંગ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે થોડા જ સમયમાં આખા માળને ઘેરી લીધો હતો, જેના કારણે માર્કેટમાં વેપારીઓ અને કર્મચારીઓમાં ભારે અફરાતફરી મચી હતી. ફાયર વિભાગની ટીમોએ સ્થળ પર પહોંચી ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગના કારણે કપડાની દુકાનોમાં રાખેલો લાખો રૂપિયાના માલનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાને પગલે વેપારીઓમાં ભારે નુકસાનની ચિંતાનો માહોલ છે. હાલ ફાયર વિભાગ દ્વારા ઘટનાનું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.